નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણી સાથે અત્યારે કોંગ્રેસના નેતા પ્રતાપ દુધાત જોડાયા છે, કારણ કે અમરેલીમાં જે Kaushik Vekariya નો લેટર કાંડ હતો તેના બાદ જે આરોપીને પકડવામાં આવ્યા અને એમાં પણ જે મહિલા છે એ મહિલાને લઈને હવે વિવાદ ઘેરાયો છે. પ્રતાપભાઈ, તમે તો પત્ર લખ્યો છે, પાટીદાર સમાજને પણ કહ્યું છે કે પાટીદાર સમાજ આ મામલામાં આવે, શું કહેશો આમાં?
બેન, પત્ર વ્યવહાર સમાજના અગ્રણીને સાથે મુખ્યમંત્રીને કર્યો છે. ગઈકાલનો આ બનાવ હતો અને 2 દિવસ પહેલા એક ભારતીય જનતા પાર્ટીની અંદર પ્રોબ્લેમોના કારણે એક દીકરી, નોકરી કરતી દીકરી, ટાઈપિસ્ટ તરીકે કામ કરે છે એક ઓફિસની અંદર. એના માલિકે કીધું કે આ પ્રમાણનું લખાણ કરી આપો અને એને ટાઈપિસ્ટ કરી. જે બનાવ બન્યો અને દીકરીને રાતના 12 વાગે ધરપકડ કરવી, ધરપકડ કર્યા બાદ જેલ હવાલે કર્યા બાદ એનું રિકન્સ્ટ્રક્શનના નામે આખા શહેરની અંદર સરઘસ કાઢવું, જે એક નારી શક્તિનું અપમાન હતું. મહિલા માટે બોલવું જરૂરિયાત હતી. એના ભાગરૂપે મેં મુખ્યમંત્રીને દાદા નામ સંબોધીને પત્ર લખ્યો કે દાદા, હવે જાગો, મૌન રહેવાથી આ ગુજરાતની મહિલાઓનું ઘોર અપમાન છે. એક સમાજની દીકરી, કુંવારી દીકરી, 22 વર્ષની દીકરીને એના મા બાપને એના હાથ પીળા કરવાના સમય, એટલે મીન્સ કે એના લગ્ન ટાઈમે એક જે કૃત્ય બન્યું છે, અમરેલી જિલ્લાને કલંકિત કરવાનું કામ ભાજપના અહમને સંતોષવા પાછળ જે કર્યું છે એ અધિકારીઓને સસ્પેન્ડ કરો. અને સમાજના અગ્રણીઓને મેં એટલું જ કીધું છે કે એક સમાજ બહોળો સમાજ છે, તાકાતવાળો સમાજ છે, એના મોભીઓ છે, એ ક્યાં સુધી મૌન બેસવા માંગો છો? મને તો હસ્તિનાપુરનો સીન દેખાય કે જો ભીષ્મ પિતા બોલ્યા હોત, જો કૃપાચાર્ય બોલ્યા હોત, દ્રોણ બોલ્યા હોત તો દ્રૌપદીનું વસ્ત્રહરણ થયું. ત્યારે મૌન રહ્યા. દુર્યોધન અને દુશાસનને જો અટકાવ્યા હોત તો મહાભારતનું નિર્માણ પણ ન થયું. દ્રૌપદીએ તે દિવસે શપથ પણ ન લીધી હોત. અને જે હસ્તિનાપુર સાફ થયું એ પ્રમાણે પટેલ સમાજના મોભીઓ ભીષ્મ પિતાની રાહે મૌન બેઠા છે અને આ નૃત્ય નાટક સરકારનું જોઈ રહ્યા છે ક્યાં સુધી? ત્યારે એક સામાન્ય પરિવારના એક યુવાન તરીકે મેં એક જનજાગૃતિના ભાગરૂપે એક પત્ર લખ્યો અને આખા ગુજરાતની અંદર ગઈકાલે આ કિસ્સો લોકો સમક્ષ આવ્યો અને 100 લોકોએ દીકરીની વરાહે સાથે આવ્યા અને ભારતીય જનતા પાર્ટી ગઈકાલના બપોરથી અને બેકફૂટ આવ્યા બાદ આ ભારતીય જનતા પાર્ટી ના નેતાઓ સુફિયાણી વાતો કરે છે અમુક સમાજના અને સ્થિતિ પ્રમાણે દીકરીને આજે છોડાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે. ગઈકાલે ડિબેટોમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એમ બોલે છે કે કાયદો કાયદાનું કામ કરે છે, તો શા માટે રાજદ્રોહના ગુના તમે લગાવો, છોડાવો તમે, જેલમાં તમે નાખો, બહાર કાઢો તમે? તો એક દીકરીને તમે માફ ન કરી શક્યા, એક દીકરીને તમે જતી ન કરી શક્યા? આ મારો વેધક સવાલ હતો અને વેધક સવાલના ભાગરૂપે સમાજ જાગ્યો છે અને સમાજ ધૃણા કરી છે સરકાર ઉપર અને અધિકારીઓ ઉપર, અને દીકરીને ન્યાય મળે એટલી જ મારી માગણી હતી. જે અધિકારીએ ભૂલ કરી છે એને પનિશમેન્ટ સરકાર કરે, એનો મેં પત્ર વ્યવહાર કર્યો છે.
પણ પ્રતાપભાઈ, અહીંયા એસપી એવું કહી રહ્યા છે કે ઘણી બધી એવી વસ્તુઓ હતી ઇન્વેસ્ટિગેશનમાં સામે આવી અને ત્યારબાદ જ એ દીકરીને અરેસ્ટ કરવામાં આવી હતી.
મને કોઈ વાંધો નથી ગોપીબેન, એરેસ્ટ કરી વાંધો નથી, ગુનો કર્યો છે, કાયદો કાયદાનું કામ કરે, આપને વાંધો નથી. કયા કાયદાની અંદર ગોપીબેન એવું લખ્યું છે, એસપી મારી સામે બેસે, તમારી ટીવી વાળાને બેસાડો, કે કોઈ 302ની આરોપી હતી, કોઈ ડ્રગ્સની આરોપી હતી, કોઈ આતંકવાદી હતી, કોઈ એવું એનું કાર્ય એવું હતું કે રાતના 12 વાગે એને લઈ જઈને ધરપકડ કરવી પડે, ધરપકડ કરી છે તો એને ક્યાં રાખી, એનો એસપી ખુલાસો આપે. સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે, કોઈ પણ મહિલાની ધરપકડ કરવી દિવસ આથમા પછીથી સવાર સુધીની વચ્ચેના ટાઈમમાં મહિલાને ડિસ્ટર્બ ન કરવી, આપણું સંવિધાન કહે છે. એસપી સાથેનો મને કોઈ વ્યક્તિગત વાંધો નથી. પોલીસે જ્યારે જ્યારે સારી કામગીરી બેન કરી ત્યારે મેં એને ફ્લોર ઉપર, વિધાનસભાના ફ્લોરમાં પણ અભિનંદનો આપેલા. પોલીસ કોઈ મારી દુશ્મન નથી, પણ પોલીસની ક્ષતિ રહી છે, પોલીસની ભૂલ પડી છે અને ઈરાદાપૂર્વક ભારતીય જનતા પાર્ટીના એજન્ટ બનીને જે પોલીસે કામ કર્યું, કોઈ એસપી ઉપર કોઈ આરોપ નથી લગાવતો, જે પોલીસે કામગીરી ખોટી કરી છે એને પનિશમેન્ટ આપવી જોઈએ, એક દાખલો બેસાડવો જોઈએ. આજે અમરેલીની દીકરી કાલે ગુજરાતની દીકરીઓ સાથે થશે, યુવાનો સાથે થશે, મજા આવશે ત્યારે પકડી લેશે, મજા આવશે ત્યારે છોડી દેશે. તો સરમુખત્યારશાહી તો આના કરતા સારી હશે. કમસે કમ અંગ્રેજો આવું તો નહોતા કરતા, અંગ્રેજો પણ અલ્ટિમેટમ આપતા હતા. કાયદો છે એવું નથી, કાયદાની વિરોધની હું થોડી વાત કરું છું, પણ કાયદાનો ગેરઉપયોગ કર્યો છે. એને એમ કીધું રિકન્સ્ટ્રક્શન કર્યું છે, લઈને અમે ઓફિસ સુધી જવું જરૂરી હતું, ઇન્વેસ્ટિગેશન કરવું જરૂરી, તો આ કોમ્પ્યુટરનો મામલો હતો, પુરાવા એને લેવા જતા તો કોમ્પ્યુટર લઈ આવવું તો, અથવા દીકરીને ગાડીમાં બેસાડીને એની ઓફિસ સુધી લઈને જવાની હતી. આ કોઈ રોડ ઉપર મર્ડર કર્યું હતું, આ રોડ ઉપર કોઈ લૂંટ કરી હતી, આ રોડ ઉપર કોઈ ડ્રગ્સ પકડાણું હતું? 3 કિલોમીટર સુધી ખુલ્લા મોઢે 22-25 વર્ષની દીકરીને રોડ ઉપર લઈ નીકળવાનું, બે વિશ્વાળ કરવાનું બાકી છે. તમે પણ એક મહિલા છો બેન, તમે કલ્પના કરી લો એના મા બાપ ઉપર કઈ વ્યથા હશે. વ્યથા માટે પ્રતાપ દુધાત બોલ્યો છે, વ્યથા માટે મેં વાત રજૂ કરી.
આ વ્યથા આજે 8,000 કરતી દીકરીના પરિવારની વ્યથા શું હોય એ જે ગરીબાઈ હોય એને જ બેન ખબર હોય ને.
પણ પ્રતાપભાઈ, જી,
જે ધાનઢિયા કુટુંબને કે સત્તા સંપત્તિ ધરાવતા વ્યક્તિને એ વ્યથા ન ખબર હોય એના ભરણ પોષણ માટે મા બાપ કોઈ નોકરી મોકલે છે. આજે મને મારી ઓફિસમાં કોઈ દીકરી નોકરી કરતી હું એમ કહું કે આ ટાઈપ લેટર કરી નાખ, એને કર્યો. હવે રિકન્સ્ટ્રક્શન નામનું નવું એક સ્લોગન લઈ આવ્યા તો સરઘસ નથી તો શું છે? રાજ્યના ગૃહમંત્રી કહે છે કે સરઘસ તો નીકળશે. અમદાવાદમાં હમણાં પોલીસ ઉપર હુમલો થયો, એને આ રીતનું જ રિકન્સ્ટ્રક્શન કરાવ્યું, ત્યારે નામ ન આપ્યું. ત્યારે ગૃહમંત્રી એવું કીધું કે સરઘસ નીકળશે, વરઘોડા નીકળશે, તકલીફ પડી એટલે રિકન્સ્ટ્રક્શન નામ આવી ગયું.
પણ પ્રતાપભાઈ, અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે પાટીદાર સમાજની દીકરી છે, પાટીદાર સમાજને તમે શું કહેશો? કારણ કે પાટીદાર સમાજમાં તમે જે કોંગ્રેસના, કારણ કે કોંગ્રેસના નેતાઓ બોલી રહ્યા છે એટલે એવું કહી રહ્યા છે કે રાજનીતિ થઈ રહી છે.
ગોપીબેન, ખેડૂત બારામ બોલીએ તો રાજનીતિ, ગરીબ બારામ બોલીએ તો રાજનીતિ, બળાત્કારીઓ બારામ બોલીએ તો રાજનીતિ, ડ્રગ્સ બારામ બોલીએ તો રાજનીતિ. હવે કોઈ દીકરીની વહારે આવ્યા છીએ અને અમે વિરોધ પક્ષમાં છીએ એટલે બોલીએ તો કે રાજનીતિ. હું એમ કહું છું કે તમે જો આને રાજનીતિ કોઈ કહેતા હો તો એ તમારા વિચારોની તમને મુબારક. હું તો એમ કહું છું, આ એક મેં સમાજ સેવાની દીકરીનું કાર્ય પોલીસને ખુલ્લું પાડવાનું મેં કામ કર્યું છે. મારી ફરજ છે સરકારને ધ્યાન ઉપર લાવવાની વાત. સરકારની ફરજ છે કાયદાની વ્યવસ્થા જળવાઈ રહે અને કાયદા પ્રમાણે કામ કરવાની વાત. વિરોધ પક્ષના આગેવાનો તરીકે અમારી ફરજ છે કે આ તમારી ક્ષતિ છે, આ તમારી ભૂલ છે. બેસાડો ટીવીની ડિબેટ ઉપર બેસાડો પટેલ નેતાઓનો જવાબ પૂછું, સવાલ કરું.
સમાજના લોકો,
તમારી ટીવી ઉપર કોઈ પણ કહે છે કે અમે સમરબંધીને છોડશું નહીં. તમારી ટીવી મારફત કોઈ પણ પટેલ નેતા કહું છું, સમરબંધી તમે તાકાતવાળા છો ને, ટાઈમ તમારો, સમય તમારો, જે ટીવી ઉપર બેસું જ્યાં બેસું મારી બેસવાની તૈયારી છે. આ મુદ્દા ઉપર જે વાત કરવી સંપૂર્ણ મારી તૈયારી છે. આની ઉપર કોઈ રાજકીય ટીકા ટિપ્પણી મારે નથી કરવી. પણ તમે બની બેઠેલા ટૂંકા સમયના મોટા નેતાઓ બન્યા છો તો તમે આ જ હરકત કરશો, આ જ પ્રમાણે ગુજરાતને ચલાવવા માંગશો તો પ્રતાપ દુધાત વિરોધ પક્ષ તરીકે બોલશે અને બોલવું એ મારી ફરજ છે અને એના ભાગરૂપે બેન મેં પત્ર લખ્યો છે.
તો સમાજના નેતાઓ આવશે આમાં મદદમાં? કારણ કે તમારા ખોડલધામ છે, ઉમિયાધામ છે, ઘણા બધા અલગ અલગ, જ્યારે ધર્મની વાત આવતી હોય, મંદિરની વાત આવતી હોય તો બધા જ ભેગા થઈ જાય છે, સમાજ આખો ભેગો થઈ જાય છે. દીકરીના હક માટે બધા ભેગા આવશે?
ગોપીબેન, મેં તમને ચોખવટ કરી, મારા ભાઈ બી ન આવે તો મને વાંધો નથી, મારા ફાધર બી ન આવે તો મને વાંધો નથી. સમાજ આવે તો મને સારું છે, ન આવે તો મને વાંધો નથી. સૌ સ્વતંત્ર મિજાજના છે, સૌ સંપૂર્ણ લોકશાહીની ઢબે સ્વતંત્ર જીવવાનો સૌને હક છે. સૌ જ્યારે રાત્રે સુવે ત્યારે આ મુદ્દા ઉપર શાંતિથી 2 મિનિટ ઊંડા શ્વાસ લઈને વિચારે કે પ્રતાપ દુધાત જે કહી રહ્યો છે, જે બોલી રહ્યો છે, એ વાતમાં તથ્ય હોય તો સમાજના આગેવાનો બોલે, ન બોલે તો એ મેં કીધું એમ એને મુબારક, એમાં મારે કઈ કોઈની વ્યક્તિગત મામલામાં જવાની જરૂર નથી.
કારણ તમે લેટર નરેશ પટેલને લખ્યો તો તમારા લેટરમાં નરેશ પટેલનું નામ પણ હતું.
સમાજના મોભી છે નરેશભાઈ પટેલ મોભી છે, ગગજીભાઈ સુતરિયા મારા મોભી છે, મારા ભાઈ મથુરભાઈ સવાણી મારા મોભી છે. મોભીઓને મેં લેટર લખ્યો છે કે ભાઈ આ સમાજની દીકરીનો પ્રશ્ન છે, ન બોલો બોલો એનો મામલો છે. સોરે છોટે ફંક્શનોમાં મોટા સ્ટેજો ઉપર સમાજના મોભીઓ બોલતા હોય, ભાષણો હારા હારા કરતા હોય, મને એમ લાગશે નહીં બોલ્યા તો સમાજના સ્ટેજ ઉપર પણ પ્રતાપ દુધાત બોલશે અને પૂછશે.
તો હમ
આ કઈ સાસ પીવીને બેન દોણી સંગરવી એમાં હું નથી.
હમ
અને આ જેટલી સંસ્થા બોલે બધા અરે હું વ્યક્તિગત મારા સંબંધો ધરાવું છું, વ્યક્તિગત હું બધાની ત્યાં જોડાયેલો છું, પણ આ મારો કોઈ એક ઘરનો પ્રશ્ન નથી, આ નારી શક્તિનો પ્રશ્ન છે. આ વધારે નારીની સન્માનનો પ્રશ્ન છે.
તમે કહી રહ્યા છો ના, હા.
પટેલની દીકરી છે હું બોલ્યો એવું નથી. જ્યારે જ્યારે જ્યાં પણ બેન દીકરી ઉપર ખોટો અત્યાચાર થતો હોય ત્યાં બોલવું એ મારી ફરજ છે. અને આજ દિવસ સુધી ગોપીબેન હું સ્પષ્ટ વક્તા રહ્યો છું. હું કાલનું નથી વિચારતો કે શું થવાનું છે, પણ મને એટલી સમજ પડે કે આ ખોટું થયું છે, મારે બોલવું જોઈએ.
હમ
અને મારા લાખો યુવાનો આ બારામાં જાગી ગયા છે, લાખો યુવાનો.
તમે કહી રહ્યા છો પણ હમ
મોભીઓ નહીં બોલે, મોભીઓ સ્ટેન્ડ નહીં, મોભીઓ સરકારનું ધ્યાન નહીં દોરે, તો મોભીઓને પણ સહન કરવાની તૈયારી રાખવાની. આ યુવાનો,
પણ સાથે પ્રતાપભાઈ, કારણ કે ગુજરાતના મુખ્યમંત્રી પાટીદાર છે, ગુજરાતમાં ભૂપેન્દ્ર દાદાની સરકાર છે અને દાદા પોતે પાટીદાર છે.
ગોપીબેન, આ પાટીદારનો પ્રશ્ન નથી,
હમ
આ કોઈ પાટીદાર સમાજની એકની વાત નથી. ગોપીબેન કયા સમાજની છે કે આ એક મહિલાનું અપમાન થયું છે. દીકરી તો આદિવાસીની દીકરી એ પણ દીકરી જ હોય, દલિતની દીકરી એ પણ દીકરી જ હોય, ક્ષત્રિયની દીકરીનું પણ અપમાન ભૂતકાળમાં કર્યું એ પણ એ દીકરી હતી.
બિલકુલ.
તેથી અમે પાટીદારો ક્ષત્રિયો હારે ઊભા જ રહ્યા છીએ ને. રાજકોટના કિસ્સામાં મારો પરેશભાઈ ધાનાણી જવતલિયો બન્યો જ તો ને, અમે જ ફ્રન્ટમાં અમરેલી વાળા આવ્યા હતા ને.
હમ હમ
જ્યારે એ મહિલાઓનું અપમાન થયું તે દિવસે પહેલો પ્રતાપ દુધાતે રૂપાલાશ્રીને પ્રશ્ન કર્યો હતો નારી શક્તિનું તેદી અપમાન થયું તેથી હું બોલ્યો છું ને. ક્ષત્રિય સમાજની બેન દીકરીનું જે દિવસે અપમાન થયું ત્યારે પરેશભાઈ ધાનાણી પોતાની તાકાતથી ગયા જ તા ને. અમે નહોતું જોયું કે આ દરબારની દીકરી છે. ઉના કાંડ બન્યો હોય તો પણ અમે ગયા જ છીએ, બોલ્યા છીએ. કોઈ પણ બનાવો બન્યા હોય, જ્યારે જ્યારે જે બનાવો બન્યા હોય, અમે કે પરેશભાઈ ધાનાણી કે અમે કોઈ પણ લલિતભાઈ વસોયા હોય, લલિતભાઈ કગથરા હોય, હર હંમેશ બોલ્યા છીએ ને બોલતા રહેવાના છીએ.
તમને એવું લાગે છે કે ભાજપની અંદરની લડાઈમાં દીકરીને ભોગ બનવા લેવામાં આવ્યો?
બેન, તકલીફ જ આ છે ને. મારે શા માટે આમાં આવવું પડ્યું? આ કોઈ કોંગ્રેસ ભાજપનો મુદ્દો નહોતો. આ તમારી અંદરોની લડાઈ હતી. તમારે તમારો અહમ સંતોષવા માટે એક પરિવારને તો તમે હોમી દીધો, એક પરિવાર તો બરબાદ કર્યો. એ દીકરીના મા બાપની વ્યથા તો સમજો. અમરેલીની બજારમાં એ દીકરી નીકળી, કાલે એનું વેવિશાળ કરવાનું, કાલ્પનિક તો વિચારો. આમાં કોઈ રાજકીય વાતની જગ્યાએ હું તો કહું 18 વર્ણને ટીવી મીડિયા બધાને એક મંચ ઉપર ભેગું થવું જોઈએ. અને આ જ પદ્ધતિ હાલ સલામતી કોની? આ પદ્ધતિ હાલતી રહે સલામતી કોની? આ કોઈ નાની સૂની વાત છે બેન. રાતના 12 વાગે 25 વર્ષની દીકરીને ઉપાડી આવી તો સિવિલ કોડ નામની વસ્તુ છે કે નથી? કાયદોની વ્યવસ્થા છે કે નથી? આના માટે સરદાર સાહેબે કે ગાંધીજીએ દેશને આઝાદી નહોતી અપાવી. સત્તામાં બધું જ કરવાનું, એટલા માટે બેન પત્ર લખ્યો છે. અને મેં ક્યાં એવડો ગુનો કર્યો પત્ર લખીને? પત્ર લખ્યો છે એટલે એ દીકરીને આજે બહાર લાવશે, નહીં તો એક મહિના સુધી જેલમાં રહેતે બેન.
હા, પ્રતાપભાઈ, છેલ્લો સવાલ તમને પૂછી લઉં. અમરેલીની અંદર 5 ધારાસભ્ય છે જે ભારતીય જનતા પાર્ટીના છે, સાંસદ પણ ભારતીય જનતા પાર્ટીના છે અને મોટા ભાગના પાટીદાર છે, શું કહેશો?
ધારાસભ્યો એની પાર્ટીની ગાઈડલાઈન પ્રમાણે ઘોડા હોય અને જીભિયા સોકડા બેન ચડાવ્યા હોય. અમે કાઠિયાવાડી છીએ એટલે ઘોડા રાખીએ. એમાં 3 પ્રકારના છોકડા ઘોડાને આવે. ઝેરકડી છોકડું આવે, જીભીઓ આવે અને એક નોર્મલ છોકડું આવે. એમ આ જે 5 ધારાસભ્યો છે ને બેન અને સાંસદ, એને ઝેરકડી છોકડું એવું કહેવાય કે તાળવામાં એટલી કંઈક પિન વાગે, ઘોડાને બહુ તુફાની ઘોડો હોય એટલે એને લગામ ખેંચે એટલે કંટ્રોલ થઈ જાય. ભારતીય જનતા પાર્ટીના ઉપરના એના નેતાઓએ આ ઝેરકડી છોકરા ચડાવેલા ઘોડા છે, કઈ થાય નહીં એનાથી.
વાતું થાય, ભાષણ થાય, પણ બંધન કરતા છે. અને સાસવારે આવા ક્યારેક બનાવ બનતા હોય તો લાજવાની જગ્યાએ ગાજે છે. તમારા મારફત એ અમરેલીના ધારાસભ્યને પૂછવા માંગુ છું, આ કિસ્સો તમારી બેન દીકરી સાથે, તમારા કુટુંબ સાથે બન્યો હોત તો તમને શું વ્યથા હોત? એ ભાવનાત્મક વાત સાથે તમારા દિલ દિમાગને જોડજો. સત્તાની અંદર આવ્યા છે, અમે પણ 5 વર્ષ ધારાસભ્ય રહ્યા છે, ક્યારેય કોઈ ગરીબને ન લાગુ પડતા લોકોને કનડગત કરી ખરી? જે તમે કૃત્ય કરી રહ્યા છો એ અમરેલીની જનતા છે. અમરેલીની જનતા બહુ શાણી, બહુ સમજદાર છે અને એ આવનાર દિવસોમાં આ ઘોડાઓને સમજ પડશે કઈ રીતનું આગળ વધાય છે અને સમાજ
ગૃહમંત્રી હર્ષ સંઘવીને
એને મારે એટલે કઈ કહેવાનું રહેતું નથી કે એની પાસે એક જ સ્લોગન છે કે કોઈ છમરબંધીને છોડવામાં આવશે નહીં, સરઘસ તો નીકળશે, ફલાણું તો આમ થશે. કોઈ ડ્રગ્સ વાળાને સરઘસ કાઢ્યું ખરું? હમણાં 2 નંબરી અધિકારીઓ જેટલા પકડાણા એક વર્ષની અંદર, કોઈનું સરઘસ કાઢ્યું ખરું? કોઈ એવા માફિયાઓનું સરઘસ નીકળ્યું ખરું? બનાવો બન્યો, 150 જણા મરી ગયા જયેશભાઈના પાપે મોરબીની અંદર, સરઘસ કાઢ્યું ખરું? અધિકારીઓ અટવાઈ ગયા રાજકોટની અંદર, સરઘસ કાઢ્યું ખરું? એક નાબાલિક લાચાર ગરીબ પરિવારની દીકરીનું તમે સરઘસ કાઢો છો અને તમે તમારી વ્યક્તિત્વ મોટું સમજી રહ્યા છો. સાહેબ, આવું અભિમાન તો રાજા રાવણનું પણ નહોતું ટક્યું. હું ભાજપ કોંગ્રેસ એમાં પડવા નથી માંગતો. હું એટલું જ કહેવા માંગુ છું કે આપણી ગુજરાતની અસ્મિતા, જ્યારે જ્યારે સારું કામ કર્યું હોય ભાજપે તો પણ કોંગ્રેસના નેતા તરીકે મેં અભિનંદન આપ્યા છે. ભૂતકાળની અંદર નીતિનભાઈને પણ અભિનંદન આપ્યા હોય, દિલીપભાઈ સંઘાણીને પણ અભિનંદન આપ્યા હોય. સારું કામ કરતાને અભિનંદન આપવામાં કોઈ નાના થઈ જવાતું નથી, પણ ખોટું થાય છે ત્યાં તમે સ્વીકારો કે આ ક્ષતિ રહી છે, ભૂલ પડી છે. લાજવાની જગ્યાએ તમે ગાજી રહ્યા છો ત્યાં મોટો વાંધો છે. ભૂલ પડે હું સમજી શકું છું, માણસ છીએ આપણે, વિરોધ પક્ષની પણ ભૂલ પડે, શાસક પક્ષની પણ ભૂલ પડે, ક્ષતિઓ રે સ્વીકારે કે આ ભૂલ પડી છે અને એ દીકરીને એનો ન્યાય આપે. આમાં કોઈ બેન વ્યક્તિગત કઈ વોર છે, કોઈને એકબીજા પાસે કઈ લેવું દેવું છે? પણ ફરી વખત ગુજરાતમાં આવો બનાવ ન બને એનો શિક્ષાત્મક દાખલો બેસાડવો જોઈએ, તો સિવિલ કોડ જળવાયેલો રહેશે, તો સ્વાયત્ત સંસ્થાઓ જળવાયેલી રહેશે.
આજે કાલ 5 વર્ષ પછી આ લોકો સત્તામાંથી દાખલા તરીકે ધારાસભ્ય હું પણ મટી ગયો, કાલે ન કરે ના એ ન હોય અને એના કુટુંબ કબીલા હારે કઈ બનાવ બને તો શું વ્યથા થાય?
હમ
ઈ ભાવ સાથે વાત કરવી જોઈએ. દીકરીને ન્યાય મળે, દીકરી માન સન્માન સાથે એના ઘર સુધી જાય અને જેણે ભૂલ કરી છે એને પનિશમેન્ટ થાય, એટલે આપણો પ્રશ્ન અહીંયા પૂર્ણ થાય છે. આમાં કોઈ વોર કરવા નથી નીકળ્યા. પત્ર બેન મેં એટલે લખ્યો કે તમે મીડિયા ચોથો સ્તંભ છો અને મને આભાર માનીશ, ગઈકાલથી અત્યાર સુધી ટોટલ મીડિયાનો દિલથી આભાર માનીશ કે દિલથી આ દીકરીને સહકાર આપ્યો છે, ખૂબ જ પ્રેમ આપ્યો છે અને ટીકા પણ સત્તાધારી લોકોની કે તંત્રની કરી છે. અને આ જ હોવું જોઈએ. વિરોધ પક્ષ તરીકે અમે ભૂલ કરી અમારા પર કાન આંબળો, અમારી ભૂલ થાય તો અમને પણ કયો. અમે નથી કહેતા કે વન સાઈડ બધું હાલવું જોઈએ. મીડિયાએ એની જે ભૂમિકા ગઈકાલથી ભજવી એટલે જ સરકાર બેકફૂટ ઉપર ગઈ. દીકરીને છોડાવવા માટેના રાતોરાત બધા પ્લાન થયા. આજે હમણાં દીકરી છૂટી પણ ગઈ હશે, મારા ધ્યાન મુજબ છે ત્યાં લગી, અને કા છૂટી જશે.
હમ
તો એક દીકરીને ન્યાય તો આપણે અપાવ્યો, એનો મને આનંદ છે. આમાં મારે કોઈ,
બિલકુલ.
મને આનો ખૂબ જ આનંદ છે કે મેં પ્રશ્ન ઉઠાવ્યો, ગુજરાત જાગ્યું, મીડિયા જાગ્યું અને દીકરીના પરિવારને પ્રેમ મળ્યો. ફરીવાર જિલ્લામાં કે ગુજરાતમાં ભૂલ ન થાય એનું તંત્ર પણ ધ્યાન રાખશે. કાયદાનું કામ કરતી વખતે તંત્ર આવી ભૂલ ન કરે એની પણ તકેદારી રાખશે. ઘણી વખત શું થાય, અપરિપક્વ અધિકારીઓ
હમ
સત્તા લોકોની હારે જોડાયેલા હોય, પીએસઆઈ હોય, નોર્મલ કોન્સ્ટેબલ હોય, અને એના મનમાં એવું હોય કે આપણને કોણ શું કરી લેવાનું છે. આ એક તમે દાખલો બેસાડ્યો છે મીડિયા લોકોએ.
બિલકુલ પ્રતાપભાઈ, આપ અમારી સાથે જોડાયા એના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
આપ બધાને અભિનંદન અને આ જ પ્રમાણે દીકરીને ન્યાય મળે એટલી જ મારી માગણી છે બેન.
બિલકુલ જી, આપનો ખૂબ ખૂબ આભાર. તો આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.